એ પંચો, કાળ કુવાસી મજા, એ અઢારે આલમને મજા.
માં.
એ દાદાને મારા જોગણીના પ્રભુ દાદા ભાઈ ભયા, એ પંચો, જેને જેવું બોલ્યું છે એવું મેં કરી આલ્યું.
મારે. માં.
બોલો રે ભાઈ.
મારે.
હું જોગણી નારાયણ જગતમાં એક વાર બોલું છું. મારે જ્યાં એવી હેડ છે, હું પૂતળાની માતા છું ભાઈ.
ઓય. એ દાદી. હા.
એ ભાઈ,
મારે.
તો દરબારો તમારું માજેલું મારું બોલેલું જોગણીનું મેં પૂરું કર્યું. બોલો રે આ મયપાલ એ પંચો, પછી મારો ડાયરાવાળું તેથી હું જોગણી એવું બોલી હતી, મારા જોગણીના પ્રભુ એવું બોલ્યા હતા.
મારે.
એ ભાઈ,
મારે.
એટલે મારું બોલેલું તમે પરમણ રાખ્યું, મેં તમારું રાખ્યું. બોલો રે ભાઈ. એ સભાવાળું, એટલે આજ હું જોગણી કહેતી હતી, હું મારા જોગણીના પ્રભુ કે છે. એ ભાઈ પકડો એક. એ મારો હે ભાઈ, તો આ સભાને મજા કરું છું.
મજા જો મારે.
એ બેઠા ઉઠ્યાનું પરમણ મારા જોગણીના પ્રભુ રાખશે.
માં.
સભાવાળું ડાયરાવાળું ભાઈ વેણ. એ પંચુ,
માં.
એટલે દાદા હું જોગણી એવું કહું છું, મારા જોગણીના પ્રભુ એવું કહે છે,
મારે.
સોળો મુ પનર આવતી નહીં, હું ભગતની જોગણી છું. એ ભાઈ, એટલે આલ્યા બોલ આલ્યા આલ્યા ને ભાઈ. એ સભાવાળું, એટલે બરાબર તેવો ટાઈમ હશે ને તેવું ચોઘડિયું છે, તેવો તમારો વિશ્વાસ છે, એવું મેં પૂરું કરી. પંચો, એટલે આજ બોલીશ ડાયરાવાળું એટલું કરજો જગતમાં જો ખમા ના કરું મારું નામ જોગણી. એ પંચો, તો મારા પ્રભુ પાસે એક વધાવો બનાવે. એ ભાઈ ગણજો, એક વધાવો થાય છે.
તો નારાયણ વધાવો કહેવાય છું. હું જોગણી છું ડાયરા વાળું છું, બોલું રી ભયા. એ સભા વાળું તો બરાબર એકવી બનાવતી છું. 17 જ કર્યા. એ પંચો છે બાળું છું, બોલો રી લ્યા. એ ભાઈ 17 નારાયણ બોલી છું. એટલે દરબાર હોભળો, આજ બોલું જગતમાં લસી લસી ના પાડું, મારું નામ બંસીની માતા બોલો રે ભાઈ. એ મારો ઈશ્વર એવું કહેતો છે, હું ભગતની માતા છું, મારું આલેલું મન આપે. સભાને મજા કહું છું. મારા જોગણીના પ્રભુ ખમા કર્યા છે ભાઈ. એ ભાઈ તો મારો ઈશ્વર હોવાળાનો કરશે. એ જ વાળું મારા જોગણીના વિશ્વ રાખજી, કુદાડો વાંસળી નહીં ખોવાય. બોલો રી ભયા પંચો. એટલે સભાવાળો ડાયરા વાળો આજ મારા જોગના પ્રભુ એવું કહે છે, હું બોતોડાની માતા છું કે ભયા હવા હો પુળા ગાયન નો. શું બોલું રી ભયા, હવામાન ઝાડ ચકલન નાખજો લ્યા. એ ભાઈ પોંચ કુંવાસી ઘરદીન જમાડજો. શું બોલું રી, કોના લેખ લખેલા જો ખોટા પાડો તો મારું નામ માતા નહીં. શું બોલું રી પંચો? એ સભાવાળું હું જોગણી ખમા કહેવાય છું. વાળો મહીપાલ મજા કહું છું ભયા. એ મારો પ્રભુ એક વધાવો બનાવશે ડાયરા વાળું. ઘણો ભયા વધાવો આલવો છે, જે કરી કરે નહીં મારો ઈશ્વર બત્રી બનાવે છે ભાઈ. ધન વધાવો ડાયરા વાળું પંચો જેઠા. એ ભાઈ હું જોગણી કહું છું ભયા, કોનું નામ હું જયદીપ સિંહ કહું છું. બોલો રે ભયા. એ પંચુ એટલે મારા જોગણીના પ્રભુ હો વરનો કરશે, હું ભગતની માતા કહું છું. તો બોલો રે ભયા, એ મારો રોમ હાસવ છે. પંચુ છે ભાડો ડાયરા વાળું. હું જોગણી શું કહું છું લ્યા, ભળ્યો મહીપાલ. શું બોલો રી વાપરો છો ને ભાઈ? હે એટલે એક દેરો લોચી.